આ કાર્યક્રમમાં લોક સમસ્યા નિદાન કેન્દ્ર અધ્યક્ષ શ્રી બલ્લુભાઈ રેતીવાલા ઉપપ્રમુખ શ્રી શહેબાઝ શેખ અને આ કાર્યક્રમમાં લોક સમસ્યા નિદાન કેન્દ્રના સંગઠન પ્રમુખ રઈશભાઈ શેખ સુરત શહેર પ્રમુખભાઈ ઢોલ ઓલ ઇન્ડિયા મહિલા પ્રમુખ દૂધવાલા અને ગાંધીનગર ઝુંપડપટ્ટીના રહીશો કમલેશભાઈ રણછોડભાઈ સહિતના તમામ દલિત આદિવાસી સાથે મળીને સ્વતંત્ર દિવસની ઉજવણી કરાઈ અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાના બાળકોને ફૂડ પેકેટનું વિતરણ પણ કરવામાં આવ્યું જોતા રહો એસએન ન્યૂઝ ના હવાલો નાસિર શેખ હું લોક સમસ્યા નિદાન કેન્દ્ર પ્રેસિડન્ટ મલ્લુભાઈ રેટીવાલા આજે ગાંધીનગર ઝુંપડપટ્ટીમાં ધ્વજવંદનનું આયોજન રાખેલું હતું અને બધા ખુશી અને ઉમંગથી અમે આયોજન કર્યું અને ધ્વજવંદન કર્યું છે આજે પંદરમી ઓગસ્ટમે અને પંદરમી ઓગસ્ટમે બધા છોકરા બાળકો રહી ને લોક સમસ્યા નિદાન કેન્દ્ર તરફથી બી ના આયોજન કર્યું છે ને આ બધા જે વ્યક્તિઓ છે જે હોલરેડી આવેલા છે અને કેટલા સોચલ મંદિર આવ્યા છે એ લોકો બધા મળીને અહીંયા ધ્વજ પ્રોગ્રામ રાખ્યું છે અને ધ્વજ ખુશી ખુશી કહી છે જય હિન્દ જય ભારત